સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અભયનગર કોળી સમાજની વાડી ખાતે શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિ મકવાણા પરિવાર દ્વારા 15મો સ્નેહમિલન સમારોહ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. મકવાણા પરિવારના 15મા સ્નેહમિલન સમારોહ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. કોળી સમાજના આગેવાનો, વડીલો તેમજ પરિવારના પ્રમુખનું મકવાણા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે મકવાણા પરિવારના 15મા સ્નેહ મિલન સમારોહના દાતાશ્રીને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. મકવાણા પરિવારના પોલીસ કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પત્રકાર મિત્રોનું પણ મકવાણા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ રમેશભાઈ મકવાણા, ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા મકવાણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવી હતી. સાથે કાર્યક્રમની આભાર વિધિ કર્યા બાદ રાષ્ટ્રગીત અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મકવાણા પરિવાર કમિટી દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી.